મિત્રો, વાત કરી એ મુજબ હવે તમે જાણો છો કે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો. જલિયાવાલા બાગનો હત્યાકાંડ થઈ ગયો હતો. જનરલ ડાયર નામના અંગ્રેજ અધિકારીએ ભાઈ આદેશ કરી દીધો ગોળીબારનો. તો આગળના પ્રશ્નો તરફ વધીએ. જલિયાવાલા હત્યાકાંડના વિરોધમાં કયા ભારતીય નાઇટહુડનો કિતાબ છે એ પરત કરી દીધો? તો ભાઈ રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોરે ભાઈ જે આ નાઇટહુડ છે ભાઈ, બરોબર, એ નાઇટહુડનો જે ખિતાબ છે ભાઈ એને શું કરી દીધો ભાઈ? પરત કરી દીધો કે મારે આ ખિતાબ નથી જોઈતો ભાઈ, બરાબર. તો નાઇટહુડનો જે ખિતાબ પરત કરનારા હતા એ હતા ભાઈ રવિન્દ્રનાથ ટાગોર. આપણે એની ચર્ચા કરી ગયા કે ભાઈ 1913માં એમને ગીતાંજલિ પુસ્તક માટે ભાઈ શું મળ્યું હતું? સાહિત્ય ક્ષેત્રનું સૌપ્રથમ નોબેલ પારિતોષિક મળ્યું હતું. સૌપ્રથમ નોબેલ પારિતોષિક મેળવનાર આપણા ભારતીય રવિન્દ્રનાથ ટાગોર છે. વિદેશી કાપડની સૌપ્રથમ હોળી કોણે કરી હતી? તો વીર સાવરકરે કરી હતી. કોણે કરી હતી ભાઈ? વીર સાવરકર દ્વારા ભાઈ વિદેશી કાપડની સૌપ્રથમ શું કરવામાં આવી હતી? હોળી કરવામાં આવી હતી. કેસરે હિન્દ, કેસરે હિન્દની ઉપાધિનો ગાંધીજીએ કયા આંદોલન દરમિયાન ત્યાગ કર્યો હતો? તો અસહકારના આંદોલન, બરોબર, અસહકારનું આંદોલન હતું ભાઈ, અંગ્રેજોને અસહકાર આપવો. તો આ આંદોલન દરમિયાન ભાઈ કેસરે હિન્દ, બરોબર, એની ઉપાધિનો ગાંધીજીએ શું કરી દીધો હતો ભાઈ? ત્યાગ કરી દીધો હતો કે મારે આવી ઉપાધિ નથી જોતી, આથી હું અસહકાર તમારા સમક્ષ રજૂ કરું છું ભાઈ. અસહકાર આંદોલન દરમિયાન ગુજરાતમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ? તો હજી પણ જે ગાંધીવાદી વિચાર સરણી ધરાવે છે, ગાંધીજીના વિચારો ઉપર જે આગળ વધે છે, એવા અસહકાર આંદોલન દરમિયાન ગુજરાતમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ? તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ ભાઈ. ગુજરાત વિદ્યાપીઠ આમ લખાય એ પણ માન્ય રહે છે, બરાબર. ગુજરાતની જોડણી પણ યાદ રાખવી. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરતા જવાની, બરોબર, શેર કરતા જવાનું અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને પણ લખતા જવાનું, જેથી કરીને આવા ને આવા અવનવા વિડીયો સાથે તમારી સમક્ષ હું વારંવાર વારંવાર પ્રસ્તુત થતો જાઉં. બાકી વિડીયો કેવો લાગે છે તમે અવશ્ય મને કહી શકો છો. આગળના સવાલો તરફ વધીએ ભાઈ. તો વન સત્યાગ્રહ આંદોલન કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો ભાઈ વન સત્યાગ્રહ આંદોલન કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલ છે. કોની સાથે સંકળાયેલ છે? આંધ્રપ્રદેશ સાથે. વન સત્યાગ્રહ આંદોલન કોની સાથે? આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલ બાબત છે ભાઈ.
ઠક્કર બાપાનું સાચું નામ જણાવો. તો અમૃતલાલ ઠક્કર છે ભાઈ. ઠક્કર બાપાનું સાચું નામ શું છે? અમૃતલાલ ઠક્કર. એ અમૃતલાલ ઠક્કર બાપાનું સાચું નામ છે. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરનાર ઠક્કર બાપા હતા. કોણ હતા ભાઈ? ઠક્કર બાપા હતા. ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી કોણ હતા? તો ગાંધીજી દ્વારા જેની સ્થાપના થઈ એવું અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી કોણ હતા ભાઈ? ઠક્કર બાપા ખુદ ભાઈ એના શું હતા ભાઈ? મંત્રી હતા ભાઈ. ઠક્કર બાપા ખુદ એના મંત્રી હતા ભાઈ. અખિલ હિન્દ હરિજન સંઘ, અખિલ હિન્દ હરિજન સંઘ, ઠક્કર બાપા અમૃતલાલ ઠક્કર, બરાબર. એના નામ ઉપર તેમને ઠક્કર બાપા તરીકે ઓળખવામાં આવતા હતા. અને એ ખુદ એ પોતે શેના મંત્રી હતા ભાઈ? તો એવો અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી હતા. મિત્રો, પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ભાઈ, આ પંચમહાલ ભીલ સેવા મંડળ શું કાર્ય કરે છે? તો આદિવાસી વિસ્તારોમાં શૈક્ષણિક પ્રવૃત્તિ કરે છે. આદિવાસીઓને નવા નવા જેટલા પણ ભાઈ સુધારાઓ થાય છે, બરાબર, દુનિયામાં શું ચાલી રહ્યું છે એનાથી વાકેફ કરવાની કામગીરી ઠક્કર બાપા કરતા હતા ભાઈ. બહુ એટલે બહુ સંઘર્ષ ભરેલી વાત છે. ઠક્કર બાપાએ ઘણા બધા ભાઈ કાર્યો કર્યા છે. દેશના વિકાસમાં એમનો પણ ખૂબ જ ફાળો છે. તો ફરીવાર એમને યાદ કરી લઈએ ભાઈ. ઠક્કર બાપાનું સાચું નામ અમૃતલાલ ઠક્કર છે ભાઈ. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના જેણે કરી એ છે ભાઈ અમૃતલાલ ઠક્કર ભાઈ. ત્યારબાદ ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘ, બરોબર, અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી પણ ઠક્કર બાપા ખુદ, બરોબર, ખુદ ગબ્બર પોતે રહ્યા હતા ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. કયા કારણને લીધે ગાંધીજીએ અસહકારનું આંદોલનને પાછું ખેંચી લીધું હતું? ભાઈ, ચોરી ચોરા કાંડ બન્યો હતો. ઉત્તર પ્રદેશના ચોરી ચોરા મુકામે ભાઈ એક પોલીસ સ્ટેશનમાં 22એક જેટલા ભાઈ, 22એક જેટલા જીવતા પોલીસ કર્મીઓને ભાઈ સળગાવી દેવામાં આવ્યા હતા. ચોરી ચોરા કાંડ જેને નામ આપવામાં આવ્યું, ઉત્તર પ્રદેશમાં જે બન્યો હતો ઈસવીસન 1922માં. ક્યારે બન્યો હતો? ઈસવીસન 1922માં. અને આ ઘટના બાદ ગાંધીજીએ ભાઈ અસહકારનું આંદોલન પાછું ખેંચી લીધું કે ભાઈ મારે આ આંદોલનની કોઈ પણ પ્રકારની કામગીરી નિભાવવી નથી એમ કરીને બાપુએ ભાઈ હાથ ઊંચા કરી દીધા હતા. ગાંધીજી કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ ક્યારે બન્યા હતા? તો ગાંધીજી એકમાત્ર બેલગાવ અધિવેશન, કયું અધિવેશન? બેલગાવ અધિવેશન, ઈસવીસન 1924, ઈસવીસન 1924 બેલગાવ અધિવેશનના સૌ પ્રથમ ભાઈ એવો શું બન્યા હતા? પ્રમુખ બન્યા હતા. 19મી સદીમાં વહાબી નેતાઓ કોણ હતા? મિત્રો, વાત થાય છે 19મી સદીની, તો 19મી સદીમાં વહાબી આંદોલનના નેતાઓ કોણ હતા? તો રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા ખાન, બરોબર. ફરીવાર, વહાબી આંદોલનના નેતા રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા ખાન, આ બંને ભાઈ શું હતા? વહાબી આંદોલનના ભાઈ નેતાઓ હતા ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય છે ભાઈ. અને હા મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે હજી સુધી તમે Het Study YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ, સબસ્ક્રાઈબ કરી રાખજો ભાઈ, પૂછાઈ શકે આવા સવાલો. અને આવા ને આવા વિડીયો જોવા તમારે અમારી સાથે કન્ટિન્યુઅસલી ભાઈ જોડાયેલા રહેવું પડશે. ખિલાફત આંદોલનના મુખ્ય નેતાઓ કોણ હતા? તો મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી ભાઈ. મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી આ ખિલાફત આંદોલનના મુખ્ય નેતાઓ હતા. સાયમન કમિશન ભારતમાં કઈ સાલમાં આવ્યું હતું? તો ઈસવીસન 1927માં, ઈસવીસન 1927માં ભાઈ સાયમન કમિશન ભારતમાં સૌ પ્રથમવાર આવ્યું હતું. સાયમન કમિશન ક્યાં આવ્યું હતું? તો ઈસવીસન 1927માં સૌ પ્રથમ આવ્યું હતું. સાયમન કમિશનનો કયો નારો, સાયમન કમિશનના કયા નારા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો? Simon go back, Simon go back, બરાબર. સાયમન ગો બેકના નારા સાથે ભાઈ આનો વિરોધ કરવામાં આવ્યો હતો. ઈસવીસન 1928માં, ઈસવીસન 1928માં સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે કયા જહાલવાદી નેતા લાઠીઓના પ્રહારથી ઘવાયા હતા? તો લાલા લજપત રાય ભાઈ, લાલા લજપત રાય ભાઈ આ સમયે ભાઈ લાઠીઓના પ્રહારમાં જેમને બહુ એટલે બહુ ભાઈ પીડા થઈ એવું દુઃખ, મતલબ કે એમનો લાઠીનો વાર એણે સહન કર્યો હતો, જોકે એમનું મૃત્યુ પણ થયું હતું આ જ કારણસર, બરાબર. નહેરુ અહેવાલ કોણે તૈયાર કર્યો? તો ભાઈ નહેરુ અહેવાલ તૈયાર કરનાર પંડિત મોતીલાલ નહેરુ હતા. કોણ હતા ભાઈ? પંડિત મોતીલાલ નહેરુ હતા. નહેરુ અહેવાલ કઈ સાલમાં રજૂ થયો? તો ઈસવીસન 1928માં નહેરુ અહેવાલ રજૂ થયો. નહેરુ અહેવાલ ક્યારે રજૂ થયો? તો નહેરુ અહેવાલ ઈસવીસન 1928માં રજૂ થયો. ઈસવીસન 1928માં કોના અધ્યક્ષપદે ભારતનું બંધારણ ઘડવા માટે સમિતિની રચના કરવામાં આવી? તો મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં ભાઈ. કોની અધ્યક્ષતામાં? મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં એક સમિતિ રચવામાં આવી અને જેણે ઈસવીસન 1928માં નહેરુ અહેવાલ અર્પિત કર્યો હતો. બારડોલી સત્યાગ્રહ, જેને ના કરની લડત કહેવામાં આવે છે, કઈ સાલમાં શરૂ થઈ હતી? તો ઈસવીસન 1928માં આ લડત શરૂ થઈ હતી. સરહદના ગાંધી તરીકે ઓળખાતા ખાન અબ્દુલ ગફાર ખાન કયા આંદોલન સાથે સંકળાયેલા છે? તો બારડોલી સત્યાગ્રહ એટલે કે ના કરની લડત સાથે એમનું નામ પણ થોડા ઘણા અંશે ક્યાંક ને ક્યાંક જોવા મળે એવું છે ભાઈ. બારડોલી તાલુકાના મહેસૂલમાં સરકારે કેટલા ટકાનો વધારો કર્યો? તો 22%નો વધારો કર્યો ભાઈ. કેટલા ટકાનો? 22%નો વધારો કર્યો. અને જે સરે આમ ના ઇન્સાફી હે મેરે દોસ્ત, એના જેવું છે ભાઈ. કયા સત્યાગ્રહ દરમિયાન વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું હતું? બારડોલી સત્યાગ્રહ, બરોબર. બારડોલી સત્યાગ્રહ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલને ભાઈ શેનું બિરુદ મળ્યું હતું? સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું હતું. આમ તો એમ કહેવામાં આવે તો પણ બડાશ નથી, પણ સરદારનું એમને બિરુદ મળ્યું હતું. પૂર્ણ સ્વરાજનો ઠરાવ કોંગ્રેસે ક્યારે અને ક્યાં પસાર કર્યો હતો? ઈસવીસન 1929માં રાવી નદીના તટે લાહોર મુકામે ભાઈ પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. બરાબર. તારીખ પણ યાદ રાખજો, 26 જાન્યુઆરી, બરોબર, આજે પસાર થયો એ દિવસ. અને એટલા માટે વર્ષ 1930માં કઈ તારીખે પ્રથમ વખત પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી? તો 26 જાન્યુઆરીના રોજ પ્રથમ વખત ભાઈ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ઈસવીસન 1928માં કયા ક્રાંતિવીરોએ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો ભાઈ? તો બોમ્બ ફેંકનાર ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત હતા ભાઈ. બોમ્બ ફેંકનાર કોણ હતા? ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત હતા ભાઈ. બરોબર, એ પણ એક યાદ રાખવા જેવી વાત કહી શકાય. ક્રાંતિવીરોને પણ આપણે યાદ રાખવા જ જોઈએ ભાઈ.